Hello friends, welcome to Taste Temptation Gujarati. આજે હું તમારા માટે લઈને આવી છું ભાવનગરી ગાંઠિયા અને સાથે પાપડી. આ પાપડી નથી, થોડા ફાફડા જેવું જ છે, કારણ કે મેં આના અંદર પણ પાપડખારો નાખ્યો છે એટલે આ ફાફડા જેવું જ છે. પણ આપણને જો ફાફડા વણતા ન ફાવતા હોય તો આ રીતે બનાવીને તમે એન્જોય કરી શકો છો. સાથે જ આપણે ભાવનગરી ગાંઠિયા બનાવ્યા છે, જે ખૂબ જ સરસ, એકદમ સોફ્ટ, પોચા છતાં પણ ખસ્તા એવા છે. અને તમે જોઈ શકો છો, હું તોડીને પણ બતાડી રહી છું. પરફેક્ટ માપ સાથે તેલ, પાણી, પાપડખાર, મીઠું બધાનો જ આજે પરફેક્ટ માપ તમને બતાડીશ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. અહીંયા આગળ મેં વજનથી ત્રણસો ગ્રામ ચણાનો લોટ લીધો છે. બને ત્યાં સુધી કમર્શિયલ ચણાનો લોટ આવતો હોય છે એ વાપરવો. ઘરનો ચણાનો લોટ આપણો સ્ટાન્ડર્ડ હોય છે અને ગાંઠિયા માટે થોડો લોઅર સ્ટાન્ડર્ડનો વપરાતો હોય છે, પણ આપણે ઘરમાં ન હોય તો ઘરનો પણ લઈ શકો છો. મેં અત્યારે ઘરનો જ લીધો છે. ત્રણસો ગ્રામ વજનથી ચણાનો લોટ લીધો છે અને આ મારા પાસે મેઝરિંગ કપ છે, જેમાં એમએલનું માપ હોય છે, મિલીલીટરનું, તો એનાથી જ હું માપીને લેવાની છું. દોઢસો એમએલ પાણી અને દોઢસો એમએલ તેલ. જેટલો આપણો લોટ હોય એમાં ફિફ્ટી ફિફ્ટી તેલ પાણી કરી દેવાનું. તમે પાંચસો ગ્રામ લીધું હોય લોટ તો તમારે અઢીસો ગ્રામ પાણી અને અઢીસો એમએલ તમારું તેલ એ રીતે રાખવું. તો અહીંયા બંનેને મેં દોઢસો દોઢસો, ત્રણસો ગ્રામ આપણો લોટ છે ને, તો દોઢસો દોઢસો એમએલ બંને વસ્તુ લઈ લીધી છે. સાથે જ એક ટેબલ સ્પૂન ભરીને મેં અહીંયા પાપડખાર લીધો છે. પાપડખાર ફ્રેશ લેવો, ઘરમાં સ્ટોર કરીને વરસભરનો પડ્યો રહ્યો છે અને પછી વાપરીએ છીએ એવું નહીં કરવાનું. અને એક ટીસ્પૂન જેટલું મીઠું નાખવાનું છે. અહીંયા મેં સિંધવ મીઠું જે આપણું હોય છે, લાલ મીઠું, પિંક સોલ્ટ જેને કહેવાય, એ વાપર્યું છે, પણ તમે રેગ્યુલર ટાટા સોલ્ટ પણ લઈ શકો છો. અને આપણે બરાબર બંધ કરીને મિક્સરમાં આને એકદમ સફેદ એ ખીરા જેવું બને ને ત્યાં સુધી એને પીસવાનું છે. જો એકદમ સરસ ફેસ આવી જશે, તમને ખબર પડી જશે કે આમાં ફેસ આવી ગયો છે અને સરસ એકદમ જુઓ ક્રીમી એકદમ દેખાશે. તો એકદમ આવું સફેદ પડે ત્યાં સુધી પીસવાનું છે. આ જ વસ્તુ તમે હેન્ડ બ્લેન્ડરથી પણ કરી શકો છો. હવે આપણે એક થાળી લઈ લઈએ, એના અંદર આપણે આનો લોટ બાંધવાનો છે. તો સૌથી પહેલાં આપણે ચણાનો લોટ લીધો છે. ત્યારબાદ તેના અંદર હું એક ટીસ્પૂન જેટલું અજમો નાખી રહી છું. અહીંયા બધાનું જ હું માપ પરફેક્ટ તમને જણાવી રહી છું. એક ટીસ્પૂન જીરું અજમો છે, અજમાને બંને હાથમાં મસળીને નાખવો, જેથી એની સુગંધ બહુ સરસ આવે છે. અને હવે અહીંયા આપણે એને પાણી નાખીને લોટ, અહીંયા ફ્રેન્ડ્સ મારો કેમેરો બંધ થઈ ગયો હતો આ વસ્તુ નાખતી વખતે. પાણી નથી નાખવાનું, આપણે જે સોળ આપણે પાપડખાર અને આપણે જે તેલ અને પાણીનું જે મિશ્રણ તૈયાર રાખ્યું હતું એનાથી જ લોટ બાંધવાનો છે. ઉપરથી કોઈ પણ પાણી ઉમેરવાનું નથી. એક્ઝેક્ટ પરફેક્ટ જ થઈ જાય છે, બિલકુલ તમને ઓછું નહીં પડે કે વધી પણ નહીં જાય, એટલો પરફેક્ટ આ માપ છે. તમે એકવાર ચોક્કસથી આ માપથી બનાવીને જોજો, ભલે નાની ક્વોન્ટિટીમાં બનાવો પણ બનાવી જોજો. અહીંયા આગળ જ્યારે હું નાખતી હતી ને તો મને એમ લાગ્યું કે કેમેરો ચાલુ છે, પણ કેમેરો બંધ હતો. અને પછી મને અડધું કર્યા પછી મેં જ્યારે ચેક કર્યું ત્યારે ખબર પડી કે અરે કેમેરો બંધ હતો. તો ખાલી તેલ અને પાણીનું મિશ્રણ થી જ આપણે આ લોટ બાંધવાનો છે અને લોટને આ રીતે છે ને મસળવાનો છે. જો આવો છે ને સ્ટીકી થઈ જશે. તમે જ્યારે હાથમાં બે હથેળી વચ્ચે ખેંચશો તો એ સ્ટીકી થઈ જાય છે. બસ આ જ સ્ટેજ સુધી આપણે એને મસળવાનો છે. અહીંયા મેં ચકલીનું મશીન લીધું છે અને આપણા પાસે જે ગાંઠિયાની ને એક આ રીતે જુઓ આવે છે પાપડીની, એના અંદર પ્લેટ આવે છે, એનાથી જ હું ફાફડા પણ બનાવી લેવાની છું. તો અહીંયા મેં આ પ્લેટ નાખી દીધી છે. પહેલાં ગાંઠિયા ઉતારીશું આપણે. તમારા પાસે ઘરમાં કોઈ પણ ચકલીનું મશીન હોય તો એનાથી તમે કરી શકો છો. વગર ઝારાની મદદે પરફેક્ટ ગાંઠિયા બનવાના છે. તેલ પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. એકવાર થોડો લોટનો ટુકડો નાખીને ચેક કરી લઈએ, હજુ તેલ બરાબર થયું નથી. થોડું તેલ વ્યવસ્થિત ગરમ થાય, બહુ એકદમ હાઈ ફ્લેમ પર નહીં, પણ થોડું થઈ જાય ત્યારબાદ જ આપણે જુઓ આ રીતે એમાં ગાંઠિયા પાડવાના છે. જેમ નોર્મલ આપણે ચોખાની સેવ કરતા હોઈએ એ રીતે જ આ ગાંઠિયા બનાવવાના છે. બસ આ ગાંઠિયા તમે તેલમાં જુઓ સરસ ફૂલી જાય છે. અહીંયા મેં વિડીયોને જરાય બંધ નહોતો કર્યો, પૂરો દેખાડ્યો છે. જુઓ આપોઆપ ફૂલી રહ્યા છે. જુઓ કેટલા સરસ ફૂલી રહ્યા છે. અને વચ્ચે જ્યાં તેલ નહોતું પહોંચતું ત્યાં આગળ થોડું હલકા હાથે મેં દબાવી દીધું, જેથી ત્યાં પણ ફૂલવા લાગ્યું. તો તમે જોઈ શકો છો પરફેક્ટ જુઓ સરસ ફૂલીને આખું લોહી ભરાઈ ગયું ને. હવે આમાં છે ને ફેસ તો આવશે જ. તમે જ્યારે પાપડ ખાર વાપરો ને તો ફેસ આવે છે. અને હા ફ્રેન્ડ્સ, ઘણા લોકો એમ કહેતા હોય છે કે ખાવાના સોડા વાપરી લો તો પણ રિઝલ્ટ મળે છે. નથી મળતું. પાપડખારથી આપણને જે ટેસ્ટ આવે છે, જે ખસ્તા અને છતાં પણ પોચા બને છે, એ વસ્તુ તમને ફ્રૂટ સોલ્ટમાં કે સોડામાં નહીં મળે. કારણ કે ફ્રૂટ સોલ્ટ એટલે કે ઈનો કે સોડાની અંદર વસ્તુને સોફ્ટ કરવાનું જ એજન્ટ હોય છે, એટલે તમારી વસ્તુને સોફ્ટ જ બનાવશે, એ ભજીયા ટાઈપ બની જશે, ખસ્તા નહીં બને. તો ક્યારે પણ ભૂલથી પણ છે ને તમે સોડા કે ઈનો નહીં વાપરતા. પાપડખાર છે તો પાપડખારનો જ ઉપયોગ કરવાનો છે. અહીંયા આપણો ફેસ ઓછો દેખાય ત્યાં સુધી આપણે તળવાનું છે અને તળવામાં વધારે વાર નથી લાગતી, ફટાફટ ચડી જાય છે. તો આપણે ગેસની ફ્લેમને મીડિયમ અને ફાસ્ટની વચ્ચે જ રાખવાની છે. તેલ તમને ઠંડુ જ થતું જણાય તો ફાસ્ટ કરી દેવું ને જો બહુ ગરમ હોય તો મીડિયમ કરી દેવું. ફેસ તમારો ઓછો દેખાય ત્યાર પછી ગાંઠિયાને આપણે કાઢી લેવાના છે. તમે જોઈ શકો છો ગાંઠિયા કેટલા સરસ ફૂલ્યા છે. તો અહીંયા ફેસ હવે જુઓ દેખાય તો છે પણ ફેસ બનવાનો બંધ થઈ ગયો છે, તો આપણે ગાંઠિયાને કાઢી લઈએ. થોડો લાઇટિંગનો ઇશ્યુ છે, કારણ કે તમને કદાચ લાઇટિંગમાં આ થોડા ડાર્ક દેખાશે. અહીંયા આગળ થોડું કલરનો પ્રોબ્લેમ થઈ ગઈ હતી. એક તો મારું પેન પણ છે એ પણ કોપર કલરનું છે. તો અહીંયા આગળ આ જોઈ શકો છો, જુઓ સરસ છે ને એકદમ ખસ્તા. ચાલો આ રીતે જ હું બીજા પણ ઉતારી લઈશ અને હવે આ જ તેલમાં આપણે ફાફડા પણ ઉતારીએ. તો એ જ મશીનમાં મેં બીજી પ્લેટ જે તમને દેખાડી હતી એ નાખી દીધી. અને અહીંયા આગળ બે આ કેમ પડે છે, કારણ કે છે ને જે મારું ધ્યાન નહોતું, જ્યારે હું નાખતી હતી તો મને પણ ડાઉટ પડ્યો કે આ કેમ વચ્ચેથી આવું કપાઈ જાય છે. પછી જ્યારે મેં બધો લોટ કાઢીને ચેક કર્યું ત્યારે મને ખબર પડી કે વચ્ચે અજમાનો દાણો ભરાઈ ગયો હતો ને એના કારણે એ વસ્તુ ફાટતી હતી. અજમાનો દાણો ઓલી પ્લેટમાં ભરાઈ ગયો હતો વચ્ચો વચ્ચે, એટલે આ લોટ છે ને ફાટી ફાટીને જ આવતો હતો, એટલા માટે અહીંયા એવું થયું છે. બાકી ટેસ્ટમાં કોઈ ફરક નથી પડવાનો.
તમને ખસ્તામાં કે પોચામાં કોઈ ફરક નથી પડવાનો, વગર દાંતના લોકો પણ ખાઈ શકે એટલું પરફેક્ટ બને છે. તમને જો ફાફડા વણતા આવડતા હોય તો સેમ લોટ, જેમ મેં આ લોટ દેખાડ્યો સેમ લોટ, બસ આ લોટને થોડો ટાઈટ રાખવાનો. આપણે આને મસળી મસળીને થોડો ઢીલો કર્યો હતો ગાંઠિયા માટે, પણ આપણે જે સ્ટાર્ટિંગમાં બાંધ્યો હતો ને બસ એટલો ટાઈટ લોટ બાંધવાનો અને પછી એને થોડો મસળી લેવાનો, પાણી વાણી નહીં નાખવાનું, મસળી લેવાનો ને પછી એના તમારે ફાફડા ઉતારવાના. જો તમને ફાફડા ઉતારતા આવડતા હોય તો. હું અત્યારે પ્રેક્ટિસ કરી રહી છું, બહુ જ જલ્દી તમારા સામે ફાફડાનો પણ રેસીપી લઈને આવીશ અને ટ્રીક લઈને આવીશ કે કેવી રીતે ફાફડા બનાવવા. તો તૈયાર છે આપણા ગાંઠિયા અને ફાફડા. જુઓ કલર કેટલો સરસ દેખાય છે. આમાં ઘણા લોકો છે ને મરચાંની પેસ્ટ, આદુની પેસ્ટ, કાળા મરીનો ભૂકો આ બધું નાખતા હોય છે, પણ પ્રોફેશનલી માર્કેટમાં જે રીતે ગાંઠિયા અને ફાફડા મળે છે મેં એ જ રીતે બતાવ્યું છે. જુઓ કેટલા સરસ એકદમ પોચા, સોફ્ટ અને છતાં પણ ખસ્તા છે આપણા. જુઓ કોઈ પણ હું તમને એક પીસ તોડીને પણ બતાડું, જુઓ છે ને એકદમ પરફેક્ટ. આને તમે પંદર દિવસ સુધી સ્ટોર કરીને રાખશો તો પણ એવા ને એવા લાગે છે, ટેસ્ટમાં પણ કોઈ ફરક નથી પડતો અને ખસ્તાપણામાં પણ કોઈ ફરક નથી પડતો, એટલા જ સરસ હોય છે. ચાલો હવે હું ગાંઠિયો પણ તોડીને તમને દેખાડું છું. બહુ બધા ગાંઠિયા તોડવાનું મારું મન નથી થતું, જીવ નથી ચાલતો, એટલે અહીંયા બે ત્રણ ગાંઠિયા જ તોડીને દેખાડું છું. અને આ તો હું તમારા સામે તોડું છું ને પછી તો હાથમાં જે હોય ને એ લઈને કેમેરાના પાછળ મોઢામાં નાખી દઉં છું. તો અહીંયા આગળ તૈયાર છે જો આપણા સરસ મજાના ગાંઠિયા. I hope આજની આ રેસીપી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.